હવે રાતના વાગ્યા છે 1:30 અને આપણે આવી ગયા છે કોળીવાડમાં અને ત્યાં બધા મિત્રો ડેકોરેશનનું કામ કરે છે અને ત્યાં કોળીવાડના લોકો તરફથી નાસ્તો રાખવામાં પણ આવ્યો છે અને આજે પૂરા આખા પોરબંદરમાં શણગાર કરવામાં આવશે, પોસ્ટર બેનર રાખવામાં આવશે. તે હવે આપણે આગળ જોશું. તો હવે દાદા વાછરાના મંદિરે પણ પોસ્ટર ને બેનર્સ લગાવ્યા છે. હજી આજે રાતે જ બધું કર્યું છે, તો હજી આપણે આગળ પણ બધું જોશું. તો આ છે રામદેવ પીરજીના દુવારા વાળી ગલી, આખી ડેકોરેટ કરી છે. અને આ છે રામદેવ પીરનો દુવારો, ત્યાં લાઇટિંગથી આખી વંડી ઝગમગારા મારે છે. અને વંડીની બાજુમાં જ રામદેવ પીર મહારાજની વઢુલી રાખવામાં આવી છે અને તેને ડેકોરેટ કૈલાસપાન તરફથી કરાઈ છે. તો અહીંયા પણ પ્રસાદીનું આયોજન થાય છે. તો આ છે ઝુંડાળાવાળી ગલી અને અહીંયા વરઘોડો આવવાનો છે. અહીંયા આખી રાત ડેકોરેશન ચાલતું રહેશે. તો અહીંયા રામદેવ મહારાજનો કાલે વરઘોડો આવશે ભનુભાઈ ચાવારાના ઘરે.
બેનરો મારે છે મારા દાદાના બાના.
તો અહીંયા બેનર છે મારા દાદાનું અને મારા બાનું.
શણગાર કરે.
અને અહીંયા પણ શણગાર હજી ચાલી રહ્યો છે, ડેકોરેશન થઈ રહ્યું છે.
રંગોળી
અને અહીંયા રંગોળી કરે છે અત્યારે ડેકોરેશનમાં.
તમે જોઈ શકો કે મસ્ત લાગશે સવારે.
તમે જોઈ શકો છો, કમ્પ્લીટ થઈ જશે ત્યારે કેવું મસ્ત લાગશે. તો હવે સવાર થઈ ગઈ છે અને આપણે આવી ગયા છે રામદેવ પીરના મહારાજના વરઘોડામાં. અને આ છે દુવારાવાળી મેઇન ગલી. અને રાતના આપણે આવ્યા હતા ત્યારે કેટલું ડેકોરેશન હતું ને અત્યારના કેવું મસ્ત થઈ ગયું છે. આપણે થોડા લેટ હતા એટલે આપણે લેટ થઈ ગયા હતા, એટલે વરઘોડો આગળ નીકળી ગયો હતો. તો ચાલો હવે કોળીવાડની ગલી જોતા આવીએ.
જીબી પાસે વરઘોડો ગયો છે, સામે જ દેખાય છે.
તો હવે જીએબી પાસે વરઘોડો પહોંચી ગયો છે અને તમે જોઈ શકો છો. તો અહીંયા આપણે રાતે જોયું હતું ડેકોરેશન કેટલું સરસ લાગતું હતું અને દિવસના તો જો કેવું મસ્ત લાગે છે. અને અહીંથી રામાપીરનો વરઘોડો પસાર થશે ત્યારે ફૂલોની વર્ષા કરવામાં આવશે.
તો ખબર.
હવે ભનુભાઈના ઘરે વરઘોડો પહોંચી ગયો છે અને તેમના ઘરમાં થોડી પૂજા અર્ચના કરશે, તે બાદ આપણે પ્રસ્થાન કરશું.
પટેલ સેવા મિત્ર મંડળ આજે ફેરે પ્રસાદીમાં લાલ બટેટા લઈને આવ્યા છે. કંઈક નવું જ લાગે છે. અમને તો પેલા લાગ્યું હતું કે તરબૂચના કટકા હે. તો અહીંયા લોકોને ગરમીથી રાહત મળી શકે તે માટે ઠંડી ઠંડી છાશ રાખવામાં આવી છે. તો હવે પ્રમુખને સન્માનિત કરવામાં આવ્યા છે. તો હવે ફૂલોની વર્ષાથી વરઘોડાનું સ્વાગત કરવામાં આવે છે.
Music by Ajay Vagheshwari.
Gujarat Jockeys, Jockeys.
અરે સનાતન ધર્મના હારા કામ થાય, ભારતમાં જો હવે ભગવો લહેરાય. અરે સનાતન ધર્મના હારા કામ થાય, ભારતમાં જો હવે ભગવો લહેરાય.
રાઘવનું મંદિર બંધાય.
People, are you ready? Three, two, one, let's go!
આ શું થતા આવે?
By Bajrang DJ.
પૂરું થઈ ગયું, પૂરું થઈ ગયું.
બરોબર. હમ. ઝારો હમણાં.
તો હવે વરઘોડો દુવારે પહોંચી ગયો છે અને લોંગ વિડીયોને શોર્ટ કરવામાં આવ્યો છે, એટલે દુઃખ ના લગાડતા. અમુકના મુંડા કપાઈ ગયા છે વિડીયોમાંથી, એટલે દુઃખ ના લગાડતા.
નેતા આવ્યો, હાલો નેતા આવ્યો. આમાં ફીર તો એમને આવે બસો.
તો હવે વણંદની વંડીએ પ્રસાદી ચાલુ થઈ ગઈ છે. બધા ખાવામાં પડા પડી. જય રામાપીર. તો હવે આપણે આવતા વર્ષના વરઘોડામાં મળશું.